અને પછી બાના પછી બાનાબાજી શરૂ કરે કે સાહેબ સવારે ગ્રાઉન્ડ નથી થતું, ઉઠાતું નથી, જગાતું નથી, સીન પેન થાય છે, પગ દુખે છે, પીઠ દુખે છે. અરે ગાંડા, બાના બધા મૂક તું, બાપાની હમું જો. બચારા ખવારે કડકડતી ઠંડીમાં ઈ ચાર વાગ્યામાં બાપ જે છે ને પાણી વળવા જાય છે, એની હામું જોઈને મડ દોડવા. આ બાના મૂક, આ હટ્ટું કટ્ટું જે શરીર આપ્યું ને એનો કાંઈક ઉપયોગ કર. મૂક બધું બાનાબાજી મૂક, બરોબર? ટાયર્ડ તડકો બધું ભૂલી જા કે કર યુદ્ધ તું જાત સાથે, ખાલી વાતોમાં શું રસ છે? કર યુદ્ધ તું જાત સાથે, ખાલી વાતોમાં શું રસ છે? નો જીતાય દુનિયા તો કાંઈ નહીં, ખુદને જીતાય ને તોય બસ છે. એ મા બાપના સપના સાકાર કરવા માટે રાત દિવસ તૂટી પડે, લાગી પડે. અને ચાર છ મહિના પછી જયારે ખાખી પહેરીને જાય ને તે બાપાને આમ સલામ કરીને કહેવાનું કે બાપા હવે તમે શાંતિથી બેહો, તમારો દીકરો રળવા લાગ્યો છે, બરોબર? તો એ મા બાપ માટે, એ મા માટે બિચારીક માટે તૈયારી કરવાની છે, મહેનત કરવાની, રાત દિવસ એક કરવાની છે. થાક શું છે એ ચાર પાંચ મહિના ભૂલી અને ખાખીની.